બધાને નોમ જ ચેક કરવા છે ને પછી લઈ લેવા છે. હમણાં હોદના વાત બધાની. બાકી મિલી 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 આવતા તો થઈ જ નહીં. આવી ગયા હી.
હા રમતુજી,
ઓય આવો, એમ છે શાંતિ છે કઈ?
કેમ શકો? કેવું શકો? ઓહો, તમે તો દુકાન કઈ બેસી ગયા છો.
વાહ, છોકરાની દુકાન કરી આલી છે તો બે બેઠા હતા.
હા, સારું કર્યું તાર.
તમારે કેવું ચાલે છે કહો?
બસ શાંતિ છે હાલ તો.
એવું છે?
વાહ
આ છોકરો તમારો છે?
વાહ, અમારો છોકરો.
વાહ, ભણવા જાય છે?
હા, ભણવાનું જાય છે, પણ આજ તો થોડા દાડા રજાઓ છે કઈ, ત્યાં મારે કીધું હડ મારા હંગાત
વાહ, ભણાવજો પાછા.
પણ આવું છું કે.
બટી ભણજે હો પાછો.
હા,
ઓય, અત્યારે ભણ્યા મજા છે.
વાહ, ભણે જ છે એમ તો, ભણતા તો સારું છે એમ તો.
લે ચોકલેટ આલુ
ના ના, લે લો.
લે.
લે પૈસા.
ના, પૈસા ના લેવાય.
લે, લઈ લો ને તમે.
એટલે તમારા પૈસા લેવા જ રાખો.
લે લે, લેવા લેવા લે.
ના, રાવા દેજો, પૈસા ના લેવા છે, લેવરાતા હશે.
લે, તમે રમતુજી શું કર?
પૈસા ના લેવાય ગયા, તમારા પૈસા લેવાય. એક ચોકલેટ છોકરો, આ તો છોકરું બાપડું માગે.
શું શકો?
શું આવ્યું છે હું ખેતર પોઈન્ટ
હું તો વરસાદ ચો રાત બાબા જ દે શકો.
એવું છે એમ?
હમ. બોલો, તમારે કેવું સાડા ધંધા?
બસ અમારે તો મજા જ છે, દુકાન કરી આલી છે, બેહી ગયા.
બા બધું લઈ આવો.
અમારે લઈ લે, લઈ લે, તું તાર લઈ લે, આપણી જ છે દુકાન, લઈ લે.
શું લેવું બટી?
લાવો લાવો,
હાલો,
શું લેવું છે કે બોલ.
હાલ દો ગમે તે.
આપણી જ છે, ઘરની જ છે દુકાન. તું તાર
આ ચોકલેટ હવે લે, હારી ખા લે.
બા તો ચોકલેટ વાળી જ હોય.
જે ખાવું લઈ લે, આપણે ઘરની દુકાન છે. પપ્પુ બપ્પુ લઈ લે, દુકાન છે આપણે, આપણા હગા જ છે. હમ. જે ખાવું ખા.
લા કે મમરા લાવો.
શું મમરા?
હોવે
ઈ તો શીખા આવે બટી, ના ખવાય તાર,
હવે લાવો લાવો. પેલા મોળા છે, પેલા મોળા છે.
હાલતા તા અમાર ખાય જ છે એવું બધું. આરો
શીખું લાગશે પછી.
નહીં લાગતું એમ તો.
લે, થોડા તૂટી ગયા છે. આ તળેલું બળેલું ના ખવાય પછી ઉતરો થાય બટી.
કોઈ ના થાય.
અમારે તો આવું બધું ખાય જ છે.
એવું કઈ ના ખવડાવાય લે એવું.
તમે આવડે અમાર વડે આ છે ને એકના એક સાથે વળી ખાય છે આવું બધું. કો શું કરો કો?
તળેલું બળેલું ના, પછી છોકરો મોદા પડે પછી આમાં ને આમાં.
ખાય.
મારું તો ભૂખે લાગી છે.
હાલ લેવો તો લઈ લે બીજું.
કાકા બીજું લઈ આલો.
લઈ લે લઈ લે, આપણી ઘરની જ છે દુકાન, લઈ લે.
તમે કોણ હાલો?
હાલજો મને એક પપ્પુ હાલજો એમ કે છે.
શું કે છોકરો? એટલે મારો બેટો તું મોદો કરે લ્યા.
એટલે કોઈ નહીં થાય, મોઢો હાલો ને.
લે આર્યો આલુ
ના, બીજું હાલો.
કયું
આ પેલું રહ્યું હાલો, એ બાજુ રહ્યું.
હા, એ
આર્યો
એ નહીં, આ સાઈડ, આ સાઈડ.
માગે હાલો.
હવે રહ્યું.
હા ઓ કામ મારા બેટા લે.
હા, એ હાલો ને. લો તાને રમતુજી, અમે નીકળીએ હતા, અમારું મોડું થાય છે.
હવ
આ વરસાદ રહ્યો તો નીકળી જઈએ ખબર.
હારું આવજો તાન હો. હો જો હાસવીન છોકરાને હાસવજો પાછા.
જોડો તા છોકરા હેડ. એ હા.
મારા બેટો છોકરો લઈને આવ્યો તો આવો ને આવો, મારે તો ભિખારી થવું. હું તો શરમમાં ના તો ના પાડી ગયો, પણ આમ તો ધંધો કરવો શરમ ના રખાય પાછી.
વાતો આખો દાડી હું હુઈ રહ્યો, પેલા મહેમાન આવી મોસા બોસા ડાળી હેડ ફટાફટ બધા. આખો દાડી ફોન જોજો કરે છે.
સારું છું.
અરે બધા હેડ ફટાફટ, પેલા મહેમાન આવતા હતા. ખાલી મોસો ભાઈ લે ગોદડા લેતા હેડ જલ્દી લાય, મહેમાન આવી જાય. આવો રોબાજી,
હા.
આવો
આવો.
આવો બેહો. તકલીફ તો નહીં પડે ને કોઈ આબામ?
ના.
આવે શું વરસાદ છે એટલે આ તો ગારો બારો હોય એમ. પોણિયા લાવજો છોકરા.
ગારો ખૂબ છે કન તમારી કંદો ને યાર.
હોવા ગારો બહુ થાય હોય તો. બોલો કહો, બીજું શાંતિ ને?
હવ શાંતિ.
હાલ ક્ષેત્રમથી આવ્યો બોલો.
એવું છે એમ?
હોવા છોકરો કોલેજ કરે છે, બહુ હોશિયાર છે પાછો, ભણવા ભણવા બધી રીતે હોશિયાર.
છોકરો શું કરે તાન?
પેલો મોબાઈલ પેલી નહીં પેલી શું કહેવાય પેલી સબ્જી, એ રીતે જબ્બર રમે એવું એમ.
પબજી નહીં, પબજી કહેવાય, પબજી કહેવાય.
પબજી, હા, પબજી પબજી.
હા એ જે કહેવાય પબજી સબ્જી આપણને તો નહીં ખબર પડતી, એ રમે છે અને હોશિયાર છે છોકરો.
હા,
અને આ દેખાય ને જમીન ને બમીન બધી આપણી છે.
એવું એમ?
હોવા
જમીન તો ખાસી છે.
જમીન ખૂબ છે તમારે.
બોર બોર બધું ઘરનું છે આપણે, બરાબર. છોકરાઓ ક્યાં મેલજે?
કાકા કાકા
હા આવ.
હું શું કે છોકરા?
કાકા, પેટી તો છે નહીં.
હા.
આ જુઓ, ખાલી પડી છે.
હા, તાન તું એમ કરે, બધું તૈયાર કર, હું લઈને આવું ફટાફટ. હો.
હા, લઈને આવો હેડો તાન તમે.
હા, અને ઘડિયાળ મહેમાન પાસે બેસજે પાછો. હા તો મહેમાન એ ઘડિયાળ બેહો, હું ગામમાં જઈને આવું, એક વસ્તુ લેવા જવાનું છે કે લઈને આવું હો.
હા, રડો જતા.
બેહો ઘડિયાળ. શું રમતુજી, શું કરો બેઠા બેઠા?
હવ. બેઠા છે દુકાનમાં.
એવું છે એમ?
હોવે.
અરે પેટી લઈ આવજો છો.
લ્યો.
હા, લ્યો તારા પૈસા.
છૂટા નહીં.
આ છૂટા તો મારા પાસે નહીં, આ 50 નોટ પડી જશે એટલે.
રૂપિયા બદલાવે ત્યાંથી હું છૂટા લાવું કો.
હા હેડો, તાન હોજે હાલ દેવ.
હારું, યાદ કરીને હાલ દેજો પાછા.
હા તો હોજે હાલ દે હેડો.
રૂપિયા રૂપિયાનું લેવા આવે ને પતા બધા નતો લઈને આવે. લોહી પી જોઈ છે.
કેમ રમતુજી બેઠા હો?
તારા દુકાન છે, બેહું જ કે.
પેલા હોમતોજી તમારે રાવણામ નતું જવાનું?
કના રાવણા?
હોમતોજી એવા ના
એટલે એના શાનું રાવણું છે?
બધા મહેમાન આવ્યા છે, ખાસે ભેગા થયા છે.
એટલે એ તો હાલ મારો બેટો હોય ગલ્લા આવીને જો મને તો કોઈ બોલ્યો નહીં.
તમે કીધું જ નહીં?
ના.
હા હા
ઓહો તારી, તાણ તું બેસજે ઘડીક, હું ખાઈને આવું.
હા, રમતો.
અને પાછો છોકરો આવે કહેતો ના કે ખાવા જયું.
એ હા.
એટલે બધું આમ થોડું બરોબર છે.
એ હાજી. એ
આપણા છોકરા મહેમાન જોવા આવ્યા છે કે તમે ચા પાણી કરાવજો પાછા. હો, બેહો મહેમાન પાસે, હું પેલા હાલીને આવું. આવો છોકરા, લે તારા એ પેટી, ફટાફટ ચા બનાવ કરજો, મહેમાન કઈ ના બેઠા છે.
સારું હેડો.
હો, હું એની બાજુ બેહું.
હા. હા બેટા, એવો રાવણ કરે છે, આખું ગોમ બોલાય છે, મહેમાન બોલાયા છે અને મને રમતું ને ભૂલી ગયા છે. આજ તો કરો તાણ હગું કેવું કરો છો, હું એ જોઉં છું. વારું જો વારું, વર રાખો તમે, વર રાખો. હા, વર રાખો તમે. મારું બેટું જો કા કેટલો તો બાઈકો ને બાઈકો, કેટલા મહેમાન આવ્યા છે. તો મારા બેટા રમતું જ વિહારે છે. મારો બેટો મેઠો બોલ્યો ના ગલ્લા આયા તોય. ઓકે, તો કા મારું આટલી બધી તો એને ઓળખાણે નહીં કથી આટલા બધા મહેમાન આયા છે વને. કેવા રાવણ બાવણ કરો છે જો કા. તું જો વારું તારું તો આવી ગયું.
છોકરા.
હાલ આયો.
હું લાયા લે.
હા, લ્યો તમે પકડો.
એટલે આ બધું ના હોય, પછી તો રાખો ને.
કેમ ના હોય? લ્યો લ્યો લ્યો, એ તો હું હાલું.
ના ના, પછી પછી.
લ્યો, પકડો તો તાર પકડો.
એટલે બરોબર છે, મહેમાન આલવું પડે આ તો.
લ્યો લ્યો, એ તો લેવું પડે મહેમાનને.
પીધો બોલ્યા આગળ પીધો ફટાફટ.
હવે એટલું પીધા છે, ભાઈ બીજું હાલો.
આગળ તો ખોટું આલો તમે.
એ વાતો નહીં. બા ભાડ્યા ના તન. આવો તો ની પાડો અમે.
કેમ આ રમતુજી? હો, કેમ આ કો?
વાહ, લાવો પેલો વ્યવહાર લાવો પણ.
લ્યો લે, એ તો કરીએ. તઈ બેહો ને, વ્યવહાર વ્યવહાર કર્યા કર.
ના ચાલે એમ.
એ બેહો, એ તો કરીએ વ્યવહાર.
થોડું જો લે.
બેહો બેહો, હવે બેહો. હવે અમે નહીં પીતા. લો, હાલો મહેમાન. લે લે, થોડું તો લ્યો.
આ ગંડા ના લો કી.
એ તો આ ગમના એ તો રોજ પીવી લે, નહીં પીવો.
ઈવન આલો, ઈવન સારું લાગે.
શું થયું લે રમતુજી, કેમ ભા થઈ ગયા?
મારો વ્યવહાર લાવજો પેલા તમે.
તમે બેસજો પેલા, એ તો એ બધી વ્યવહારની વાત થા ભાઈ, મહેમાન છે, તમે વિચારો ખરા.
અરે મારા નહીં, મારો વ્યવહાર લાવી દે તમે.
બેહો ઘડી વાર હોય, હવે બેસજો, હું હાલું તમારો વ્યવહાર. બેહો હોય, બેહો.
લાવજો મારો વ્યવહાર લાવો તમે.
હા, લ્યો તા.
મારો વ્યવહાર જોવો એમ. હું હરમના પૈસા લેતો જ નહીં. રવા દેજો તમે.
લ્યો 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 લે.
રવા દો. ના,
શું થયું લે? શાનો વ્યવહાર માગો છો?
મારે તો વ્યવહાર જોવો. તું હાલ વ્યવહાર લાવજે.
અરે ગંડાળ, શાનો વ્યવહાર માગો છો?
એ મારો બેટો રૂપિયો મારો બાકી છે.
એટલે છોકરા વાળા રૂપિયાની આબરૂ નહીં અને હવે હગું ઘર નીકળ્યા આઈએ ટાણી લડો તાણ.
હા, તો રૂપિયાની આબરૂ નહીં ગમો. દોડો, આ તો ના કરા કણા બધો. એટલે મહેમાન ચો હેડ્યા લ્યા? બેહો કે લ્યા, ચો હેડ્યા?
એટલે કશું નહીં લે, બસ આવશે અમે, બસ આવશે હેડો.
પણ હાલ બેહો તો ખરા.
પછી અમે અમારે તમે મોકલાઈએ.
ના ભાઈ, ફોન કરશું તો.
હા રેડો, તો પછી ફોન કર હેડો, હું એને વ્યવહાર કરી દીધા એટલે કરા.
એ વ્યા કરજે પેલા.
છોકરો તો આપડે પેલો વ્યવહાર પડે લેતા આવજો અને હાલ દી હેડજો આજ તો.
હા, લડો, અલગ લાગી.
હા, લાવો હેડો.
લાવો ભાઈ, મારે હેડવું છે પછી.
હા, હાલ ભારો, બેહો ઘડી વાર, તમારો વ્યવહાર હાલ લે.
અરે પકડો, પકડો, વ્યવહાર કરી.
શું છે પણ આ રીતે?
લાવો વ્યવહાર હાલ લે એને.
કાકા લ્યો, લ્યો કાકા.
આ રોજ આ શું માગે આ વ્યવહાર?
પણ શું છે આ બધું?
પકડો લ્યા, લાવો લ્યા, પકડો, લાકડી પકડો.
શું છે? અરે પણ એ, અરે હું તો વ્યવહાર માંગવા આવ્યો તો ત્યાં.
આ શું રોજ વ્યવહાર, આ શું માગે?
એ, અરે એ, એ, લે, એ શું? અરે
લે આ મને વ્યવહાર તો બોલ બોલ, તને વ્યવહાર આલું.
પણ શું છે લ્યા?
તું વ્યવહાર રોજ રોજ વ્યવહાર વ્યવહાર કરીને આ શું માગે છે?
શું છે પણ શું છે શું? લ્યો.
પકડ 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 છોકરા, પકડજે.
અરે પણ
પકડો પકડો પકડો,
અરે નહીં તો વ્યવહાર રવા દેજો તમે. નહીં જોતો મારો વ્યવહાર.
પકડજે પકડજે છોકરા, પકડજે.
હા હા, એકલા એકલા હગાઈ કરતા હતા. 4-5 લાકડી કાઢી પણ હગાઈ તો ના જ થવા દીધી. કરો તમે હડો.
આ મારી ચાઉંડ.